અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે આઠ શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે ત્રણ જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ નિમૃતાબા વિક્રમ.
આજે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સુઈગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત ત્રણ શિક્ષકો છે અને અત્યારે અમારે આઠ શિક્ષકોની ઘટ છે. અને જો આ આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.
આજ રોજ દુધવા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે સાડી ત્રણસો બાળકોની સામે ત્રણ જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે. તો લગભગ આઠ શિક્ષકોની ઘટ મેઘ પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સુઈગામ મુકામે અમે આવ્યા હતા. વાલીઓ સાથે.
શું નામ આપનું?
મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ દુધવા.
આજે મેં દુધવાથી બધા ગામ વાલી અ, વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન પ- અરજી આલી છે અને અ, રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જગ્યા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે જ બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ દુધવા.